મારી સાથે આ ગુજરાતના ધબકતા યુવા કહી શકાય એવા યુવરાજસિંહ જોડાણા છે અને ગુજરાતના ઇતિહાસમાં નહીં પરંતુ સમગ્ર ભારત વર્ષમાં કદાચ ભાઈ બીજનો તહેવાર આ મુડેઠા ગામ જેવો યુવરાજસિંહ ક્યાંય ઉજવાતો નહીં હોય. લાખો યુવાનોના દિલની ધડકન એટલે યુવરાજસિંહ, અને યુવરાજસિંહ એટલે ક્ષત્રિય સમાજનો મોભાદાર યુવાન, જે ગાંધીનગરમાં સરકારને ડોલાવી હોય તો પણ ડોલાવી શકે છે. યુવાનોના કોઈ પણ પ્રશ્ન હોય સોલ્વ કરવામાં યુવરાજસિંહ હંમેશા અગ્રેસર હોય છે. આજે જ્યારે નવા વર્ષના ભાઈ બીજના દિવસે રાઠોડ પરિવારના આ એક અનેરા ઉત્સવમાં સાથે જ્યારે જોડાયા છે ત્યારે મારે પણ એમની સાથે વાત કરવાનું થયું. પહેલાં તો Banas Tak News Network વતી નવા વર્ષની યુવરાજસિંહ આપને ખૂબ ખૂબ શુભેચ્છા અને માં ભગવતી એટલી જ શક્તિ આપે જે અત્યાર સુધી આપ લડી રહ્યા છો, ભવિષ્ય પણ ગુજરાતના યુવાનો માટે લડી અને એમને હરણફાળ પ્રગતિ કરાવો, એમને સારી પોસ્ટિંગ અપાવો અને ક્યાંય પણ કચાશ રહેતી હોય તો મારા જેવા નવયુવાનને પણ યાદ કરજો. આ લોગો મૂકીને આપની સાથે આવી જાય.
ચોક્કસપણે સૌપ્રથમ તો બનાસ તકના જે દર્શક મિત્રો છે એમને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને આજે જ્યારે ભાઈબીજનો જે પવિત્ર તહેવાર છે, એ ભાઈબીજના પવિત્ર તહેવારના દિવસે જ્યારે મુડેઠા ખાતે આવવાનું થયું ત્યારે મુડેઠાની અત્યાર સુધી અમે આ જે પ્રણાલી હતી એને કહી શકાય કે સોશિયલ મીડિયા હોય, ઇલેક્ટ્રોનિક મીડિયા હોય કે પ્રિન્ટ મીડિયાના માધ્યમથી વાંચતા આવ્યા છીએ, જોતા આવ્યા છીએ. પરંતુ આજે જ્યારે રૂબરૂ આવવાનું થયું ત્યારે અમે કહી શકાય કે એક અંદરથી જ એક નવો ઉત્સાહ અમને જોવા મળ્યો. કેમ કે જ્યારે અમને એવું હતું કે આ ઇતિહાસ બહુ જૂનો નહીં હોય, કદાચ ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાંનો જ હશે, પરંતુ જ્યારે અહીંયા આવીને જાણ્યું ત્યારે ખબર પડી કે સાતસો ને અઠ્ઠાવન વર્ષથી આ ઇતિહાસ ચાલતો આવે છે. અને બેનની રક્ષણ ખાતે બરાબર છે, એની ચૂંટણીની લાજને ખાતર જે રીતે રાઠોડ દરબારોએ પોતાનું કહી શકાય સર્વસ્વ ત્યાગી અને રક્ષણ કર્યું હતું, કારણ કે ક્ષત્રિયનો ધર્મ છે રક્ષયતિ ક્ષત્રિય, એટલે કે જે રક્ષણ કરવાનો જે મૂળ ધર્મ છે એ મૂળ ધર્મ છે એ ચરિતાર્થ કર્યો હતો. અને જ્યારે ચરિતાર્થ કર્યો હતો ત્યારે આ એના કહી શકાય કે એના પ્રસંગે અત્યારે જ્યારે આપણે બધા ઉપસ્થિત થયા છીએ ત્યારે બનાસ તકના જે દર્શક મિત્રો છે એમને ભાઈબીજની પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
યુવરાજસિંહ, એક ખાસ વાત કેવી છે કે આ મુડેઠા ગામની પરંપરા સાડા સાતસોથી વધારે વર્ષોની આજે અકબંધ છે, પરંતુ મેન વાત કરું છું કે આપ ઘણા બધા કાર્યક્રમમાં જતા હશો, મોટા મોટા ફંક્શનોમાં જતા હશો, તમે પહેલાં તો ત્યાં સિક્યુરિટી જોતા હશો કે કેવી સિક્યુરિટી છે, કેવા બોડીગાર્ડ આજુબાજુમાં ગોઠવેલા છે. અહીંયા લાખોની જનમેદની આવે છે, કોઈ સિક્યુરિટી નહીં. અહીંયા બાજુમાં ભીલડી પોલીસ સ્ટેશનના ખાલી જે જવાનો છે પીએસઆઈ સાથે અહીંયા આવે છે, એ પણ ખાલી એમ જોવા માટે, નજર રાખવા માટે. આ જે અકબંધ આજે પણ એક લાખથી વધારે પબ્લિક આવે છે, કોઈની જરા ખરોચ પણ આવતી નથી. આ ચમત્કાર નહીં તો બીજું શું?
ખાસ કરીને જે કહી શકાય કે સ્વયં શિસ્ત અને અનુશાસન અને જે નકળંગ યુવા મંડળ જે છે જે ખરેખર ખૂબ સારી કામગીરી કરી રહ્યું છે. અને મને એવું લાગી રહ્યું છે કે આ સ્વયં શિસ્તથી મોટું એક ઉદાહરણ નથી. જે રીતે ગાંધીજીએ, જે રીતે સરદારે જે આપણે રસ્તો બતાવ્યો હતો એ જ રસ્તેથી ક્યાંક ને ક્યાંક આપણે ચાલી રહ્યા છીએ. અને જે મૂળ વાત જે અહીંયા જોવા મળી રહી છે અને એ છે એકતાની.
જે કહી શકાય કે તમામ સમાજના, તમામ વર્ગના, તમામ વર્ણના લોકો એ જ્યારે ઉપસ્થિત રહે છે, જે ભાઈચારો જે જોવા મળે છે એ ભાઈબીજના દિવસે ખરેખર ખૂબ અનેરો અને ખૂબ ઉત્સાહદાયક હોય છે. એટલે આ જે બાબતો છે, કારણ કે નકર અમે ઘણી વખત પ્રસંગોમાં જ્યારે હાજરી આપતા હોઈએ છીએ ત્યારે બાઉન્સર મિત્રો હોય છે અથવા તો સિક્યુરિટી એ પ્રકારની હોય છે કે એ સિક્યુરિટી સાથે લઈને ચાલવું પડતું છે, પરંતુ અહીંયા જ્યારે અમે ઉપસ્થિત થયા ત્યારે વગર કોઈ સિક્યુરિટી અને વગર કહી શકાય કે બાઉન્સર મિત્રો વગર જ્યારે અમે ઉપસ્થિત થયા ત્યારે અમે જોયું કે લાખોની જનમેદની અહીંયા ઉપસ્થિત હતી, છતાં પણ કોઈ જગ્યાએ ઊની આંચ પણ નથી આવી. એ ખરેખર ખૂબ સરાહનીય અને ખૂબ સારી કામગીરી કહી શકાય.
ખૂબ આભાર બનાસ તક સાથે વાત કરવામાં, અને ભગવાન તમને હંમેશા શક્તિ આપે યુવાનો માટે લડવાની. ગુજરાતમાં ક્યાંય પણ રાજગજ્જરની જરૂર પડે તો યાદ કરશો, હંમેશા તત્પર રહીશ આપની સાથે ખડે પગે ઊભો રહેવા માટે, કારણ કે હું પણ ખેડૂતો માટે, યુવાનો માટે સતત લડતો આવ્યો છું. ચેનલ આજ છે ને કાલે નથી, પરંતુ મારા દેશની ધડકન, મારા દેશના યુવાનો કાયમ રહેવાના છે, અકબંધ રહેવાના છે. નમસ્કાર. મારી સાથે જોડાયા હતા યુવરાજસિંહ, જે લાખો દિલોની ધડકન છે, લાખો વિદ્યાર્થીઓના કોઈ પણ પ્રશ્ન હોય યુવરાજસિંહ હંમેશા તત્પર હોય છે. અને આ યુવરાજસિંહ સાથે આજે મુડેઠા રાઠોડ પરિવારના એક ઐતિહાસિક કાર્યક્રમમાં એમને મળવાનું થયું, એમની સાથે વાત કરી અને આ ઇતિહાસને ઉજાગર કરવાની પણ વાત કરી, કારણ કે યુવરાજસિંહ પણ એક ક્ષત્રિય છે અને ક્ષત્રિયનું જે જુનૂન છે એ ઇતિહાસને સાચવવા માટે કાયમ અકબંધ રહેતું હોય છે. અને એટલે જ મારે એમની સાથે વાત કરવી પડી, કારણ કે આ જે ભાઈબીજનો તહેવાર છે, મેં પહેલાં પણ કહ્યું એમ, સમગ્ર ગુજરાતમાં નહીં સમગ્ર ભારત વર્ષમાં ક્યાંય ઉજવાતો નથી જેવો મુડેઠા ગામમાં ઉજવાય છે. આ નકલંક યુવા મંડળ દ્વારા આ તમામ સિક્યુરિટી પૂરી પાડવામાં આવે છે, કોઈ વ્યક્તિને કોઈ ખણચ આવતી નથી. આ એક અમર ઇતિહાસ કાયમ રહેવાનો છે અને વર્ષો સુધી આ ઇતિહાસ અકબંધ રહે એવી નકળંગ નેજા ધારીને પ્રાર્થના. રાજ ગજ્જર, બનાસ તક.